એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં. ડિસેમ્બરથી તૈયારી કરીને કઈ રીતે આપણે લોકો એક્ઝામની અંદર સારા માર્ક્સ કવર કરી શકીએ, હું તમને લોકોને આજે આયોજન આપવાનું છું કે ડિસેમ્બરની પહેલી તારીખથી લઈને 14 જાન્યુઆરી સુધી કઈ રીતે તૈયારી કરવી કે જેથી કરીને તમે પ્રી બોર્ડ એક્ઝામ એટલે કે નવમાસિકની પરીક્ષા ધોરણ 9, ધોરણ 10 અને 11 અને 12ના વિદ્યાર્થીઓ સરસ રીતે દઈ શકો. આજે આપણે 5 સ્ટેપની વાત કરવાના છીએ. તો પેલું સ્ટેપ એ છે કે જ્યારે તમારે એક્ઝામને હવે તમે જુઓ તો 1.5 મહિનાની વાર છે, કારણ કે ડિસેમ્બરની પહેલી તારીખથી તમે જોશો તો 14 જાન્યુઆરી સુધી તમારા લોકોને 1.5 મહિનો છે અને નવેમ્બરની 16 તારીખે આ વિડીયો અપલોડ થાય છે, એટલે તમે 15એક દિવસ આ ગણી લ્યો તો મેક્સિમમ તમારી આગળ જે છે એ 2 મહિના છે. 2 મહિના એટલે તમે 2 મહિના પૂરા ના ગણાય, 50 દિવસ તમે ગણો કે વધીને કદાચ થશે તો 55 દિવસ થશે, પણ 5 દિવસ એટલા માટે કાઢીએ છીએ કે એમાં સન્ડે આવે, આપણે ક્યાંક બહાર જવાનું થાય, આપણી તબિયત બરાબર ન હોય, એટલે મોસ્ટલી તમે એવું ગણો કે તમારે કે 50 દિવસ છે. આ 50 દિવસની અંદર તમે કઈ રીતે સારા પર્સન્ટેજ લાવી શકો એની ચર્ચા આપણે આ કરવાના છીએ. ભાઈ, પહેલી એક્ઝામનું રિઝલ્ટ આવ્યું, કેટલાક લોકોને તમારી કરતાં બહુ સારા પર્સન્ટેજ આવ્યા, તમે લોકોએ મહેનત કરી હશે અથવા તો થોડીક ઓછી કરી હશે, તો મહેનત કરી હશે તો તમને અફસોસ થતો હશે અને ઓછી કરી હશે તો ઓછી કરવાનો અફસોસ થતો હશે. તો રિગ્રેટ ફીલ કરવાના બદલે પેલું સ્ટેપ તમારે જે કામ કરવાનું છે એ છે પ્લાનિંગ બનાવવું, આયોજન બનાવવું. આયોજન એવું ન બનાવવું કે ભાઈ હું 50 દિવસની અંદર શું પૂરું કરીશ. ક્યારેય 50 દિવસનું આયોજન કોઈ દિવસ કામ ન આવે. તમે જે કંઈ પણ પ્લાનિંગ બનાવો એ ખાલી એક વીકનું પ્લાનિંગ બનાવો. એક વીક તમારા જે મોટા ટાર્ગેટ છે એને વીકમાં તમે તોડી નાખો. એક વીકની અંદર તમારે 6 દિવસ સોમવારથી લઈને શનિવાર સુધી 10મા ધોરણની અંદર અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને કામ કરવાનું છે અને રવિવારે કમ્પલસરી 2 પેપર પ્રેક્ટિસ કરવાનું છે, એટલે 2 પેપર લખવાના છે. અગર હું તમારી જગ્યાએ હોઉં તો હું કેવી રીતના શરૂઆત કરું એ તમને સમજાવું. વીકની અંદર 6 દિવસ છે, હું વીક વનની અંદર જે છે 2 સબ્જેક્ટ અઘરા, એટલે કે માનો કે હું કરું છું ગણિત, તો એની સાથે કરીશ હું વિજ્ઞાન નહીં કરું, સમાજ કરીશ, અને પછી કરી નાખીશ ઇંગ્લિશ અથવા ગુજરાતી, કોઈ પણ ભાષાકીય સબ્જેક્ટ. એક વીકમાં 3 વિષય કવર કરીશ. ગણિત સોમ મંગળવાર, બુધવાર અને ગુરુવાર હું સમાજ કરીશ, શુક્રવાર અને શનિવારે હું ઇંગ્લિશ કરીશ. હું ઇંગ્લિશની પેપર પ્રેક્ટિસ નહીં કરું, પણ રવિવારે એક કમ્પલસરી ગણિતનો પેપર લખીશ ને એક પેપર કમ્પલસરી હું સમાજનો લખીશ. આવી રીતના તમે લોકો તમારું પ્લાનિંગ બનાવી શકો. હવે કેવી રીતના તૈયારી કરવી? સો ડિયર સ્ટુડન્ટ્સ, અત્યારે બજારની અંદર ઘણા બધા પેપર સેટ આવી ગયા છે, બરાબર?
તો આ પેપર સેટ તમે લઈ લ્યો અને પેપર સેટની અંદરથી તમારે 3 દિવસની અંદર 2 પેપર આખા કરવાના છે. બસ સિમ્પલ, કાંઈ લાંબી માથાકૂટ નહીં. તમે કહો કે સાહેબ અમારે સિલેબસ બાકી છે, વિભાગ એની અંદર તો તમારે પાકું જ કરવાનું હોય બેટા, બરાબર? તો એ તો તમે કરી જ શકો, સિલેબસ બાકી હોય કે પૂરો થઈ ગયો હોય. વાત રહી વિભાગ બી, સી અને ડીની, તો વિભાગ બી, સી અને ડી જે તમારે પ્રથમ સત્રનું ચાલી ગયું છે ને અત્યારે જે લાઈવ લેક્ચરમાં આપણે ચાલે છે એપ્લિકેશનની અંદર, એ તમે અગર સાથે મેળવી લેશો તો વિભાગ બીમાં જે બાકી છે ને એ બધું ઓપ્શનમાં નીકળી જશે. દાખલા તરીકે 13 પ્રશ્નમાંથી 9 પ્રશ્ન વિભાગ બીમાં લખવાનું હોય તો હું ગેરંટી આપું 9 પ્રશ્ન તો આપણે થઈ જ ગયા હોય. અગર 9 પ્રશ્નમાંથી 6 પ્રશ્ન તમારે વિભાગ સીમાં લખવાના છે તો 6 પ્રશ્ન થઈ જ ગયા છે. અને સંભાવનાના આંકડાશાસ્ત્રની વિભાગ ડીની વાત છે ધોરણ 10 માટે, તો એ 5 પ્રશ્ન આપણે થઈ ગયા છે. આવી રીતના ધોરણ 11 અને 12 વાળા અને 9 વાળા પણ પ્લાનિંગ કરી શકે. તમારે ધોરણ 9 અને 11માં વાળાને પ્લાનિંગ શું કરવું જોઈએ? ધોરણ 9ના વિદ્યાર્થીઓને પ્રથમ સત્રનું પાછું હમણાં નવમાસિક એક્ઝામમાં ફાઇનલ એક્ઝામમાં પૂછાશે. તો સૌથી પહેલું કામ તમે જે કરો એ રિવિઝનનું તમારે કરવું જોઈએ. અગર 2 દિવસ લ્યો છો તો તમે 2 દિવસમાં ગણિતના 2 ચેપ્ટર, સમાજના 2 ચેપ્ટર ને ઇંગ્લિશની શોર્ટ નોટ્સ અથવા પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન આન્સરની પ્રેક્ટિસ એ તમારે કરવી જોઈએ. તો નવમા ધોરણના વિદ્યાર્થી આવી રીતના સરસ રીતે માર્ક્સ લાવી શકે. સમજાણું કે નહીં? ઓકે, તો આ જે પ્લાનિંગ થયું એ ધોરણ 10ને અને 12 વાળાને કેવી રીતના કરવાનું? તો એ અગેન 3 સબ્જેક્ટ લઈ શકે. અકાઉન્ટ સ્ટેટમાંથી કોઈ એક સબ્જેક્ટ પસંદ કરે, અહીંયા જે છે ઇકો ઓસીમાંથી એક સબ્જેક્ટ પસંદ કરે, અહીંયા ઇંગ્લિશ ગુજરાતીમાંથી. પછી વીક 2 ગણિતની બદલે વિજ્ઞાન લઈ લેવાનું, અહીંયા સમાજની બદલે તમે લઈ લો બીજો કોઈ સબ્જેક્ટ, દાખલા તરીકે ગુજરાતી થઈ ગયું, અને પછી લઈ લો હિન્દી અથવા સંસ્કૃત જે તમારે હોય તે, બરાબર. હિન્દી અને સંસ્કૃતની અંદર એક એક દિવસની જરૂર છે, તો વિજ્ઞાનમાં તમે 3 દિવસ ફાળવી શકો 2 દિવસની બદલે. અને બાકી ઇંગ્લિશમાં કે દાખલા તરીકે વીક 2 છે, વીક 2 વિજ્ઞાનને તમે 3 દિવસ ફાળવી નાખો, 3 ડેઝ, બરાબર. પછી ગુજરાતીને જે છે એ તમે ફાળવો 2 દિવસ અને હિન્દી અથવા સંસ્કૃતને તમે ફાળવો 1 દિવસ, કારણ કે એમાં તમારે એક્ઝામમાં પણ રજા આવે છે. તો આવી રીતના 2 વીકની અંદર તમે બધાયના બબ્બે પેપર બી કરી નાખ્યા તો હું સમજુ છું ત્યાં સુધી તમારા 2 જ વીકમાં 15 દિવસમાં જ તમને લોકોને કોન્ફિડન્સ આવી જશે. એના પછીની જો આપણે વીકની વાત કરીએ તો ફરીથી વીક રિપીટ કરવાનું, ગણિત, સમાજ અને ઇંગ્લિશ. તો આવી રીતના તમારી આગળ તમે જુઓ તો એક વીકમાં 7 દિવસ આવે, તમારી આગળ અંદાજન 7 વીક બી હોય, સત્ય સત્ય 49, તો 7 વીકની અંદર હું સમજુ છું ત્યાં સુધી તમે લોકો બધાય વિષયના 5-5 પેપર કટકડાટ કરી નાખ્યા હશે. અને હું ગેરંટી આપું છું કે નવમાસિકની એક્ઝામમાં તમારા લોકોને 80માંથી 75 ઉપર માર્ક્સ આવશે. અને કોઈ નબળો વિદ્યાર્થી હોય ને કદાચ ભૂલાઈ જાય ને તો 70 ઉપર તો આવશે જ તે, નબળામાં નબળા વિદ્યાર્થી. જો આ રીતે રૂટીન તમે ફોલો કરશો તો ડન થઈ ગયું. ઓકે, એટલે આવું સરસ મજાનું તમારે આ મેં પ્લાનિંગ આપ્યું. હવે તમે આમાં તમારી રીતના ચેન્જ કરી શકો પ્લાનિંગ. આ મારું પ્લાનિંગ છે, તમે તમારા વિચારો પ્રમાણે તમારું પ્લાનિંગ જે છે એ ચેન્જ કરો. પણ સાચું એ છે કે તમે પ્લાનિંગ ઉપર અમલ કરો.
કારણ કે બાપુ, આપણી એક્ઝામ ઓરી છે, આપણા મમ્મીને ઉમ્મીદ છે, આપણા પપ્પાને આપણા ઉપર ઉમ્મીદ છે, આપણે આગળ વધવાનું છે. જો આ નહીં કર્યું તો આપણે લાઈફમાં આગળ નહીં વધી શકીએ, આપણે નેક્સ્ટ લેવલ ઉપર નહીં પહોંચી શકીએ. નેક્સ્ટ લેવલ સુધી પહોંચવા માટે આપણે લોકોને મહેનત કરવી પડશે. ડન છે? ઓકે. હવે બીજી વસ્તુ, વિદ્યાપથ 1.0, ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને આપણે બીજા સત્રનો સિલેબસ શરૂ કર્યો છે. રેપિડ રિવિઝન 15 ડિસેમ્બરથી અમે શરૂ કરશું, ગણિત, વિજ્ઞાન, સમાજ અને ઇંગ્લિશનું, કે આ રેપિડ રિવિઝનના કારણે તમે લોકો બહુ સરસ રીતે માર્ક્સ જે છે એ મેળવી શકશો. ક્યાંથી મેળવી શકશો? તો કે એક્ઝામમાં. કેમ? તો રોજ 2 કલાકના લાઈવ લેક્ચર્સ ઓછામાં ઓછા આવશે. પેપર સોલ્યુશન્સ, પેપર સોલ્યુશન્સની અંદર આપણે નવમાસિકની એક્ઝામ પૂરી થાય પછી ગણિત, વિજ્ઞાન, સમાજ અને એના આપણે ત્રણ ત્રણ પેપર સોલ્વ કરશું, ગણિત, વિજ્ઞાન, સમાજ અને ઇંગ્લિશના, કે જેથી કરીને બોર્ડમાં તમને વાંધો ન આવે. એના પછી આગળ વ્યા જઈએ. હવે જ્યારે પણ તમે વાંચવા બેઠો ત્યારે બીજી જે સ્ટ્રેટેજીનો ઉપયોગ કરવાનો છે એ એક સાથે સળંગ તમારા લોકોને 4 કલાક કે 5 કલાક નથી બેઠવાનું અને બેઠી પણ નહીં શકો. તમારે શું કરવાનું? રોજ થોડું થોડું વાંચન કરવાનું. થોડું વાંચન એટલે શું? સવારે વહેલા જાગી જાઓ ભાઈ, 2 કલાક ત્યારે કાઢી લ્યો. સ્કૂલેથી આવીને બપોરે 2 કલાક કાઢી લ્યો અને સાંજે સુવા જાઓ એ પહેલાં 2 કલાક કાઢી લ્યો. આવી રીતના 3 સ્લેબ પાડશો 2-2 કલાકના, તો 6 કલાકની અંદર તમે 2 પેપર આરામથી પાકા કરી લેશો. મેક્સિમમ સમયનો યુટિલાઇઝ કરવાનો. જ્યારે વિભાગ એના પ્રશ્નો હોય ત્યારે આપણે લઈને જ જવાના સ્કૂલમાં. કોઈ એક્સ્ટ્રા લેક્ચર કે ફ્રી લેક્ચર હોય તો બીજા બધા ફ્રેન્ડ્સ ભલે વાતું કરે, આપણે નહીં કરવાની. આપણે વિભાગ એ તો પાકો કરી જ નાખવાનો, કારણ કે ગમે એટલો અવાજ હોય વિભાગ એ પાકો થઈ જાય, એમાં વાંધો ન આવે, કારણ કે એમાં આટલું બધું અઘરું ન હોય દીકરાઓ. તો આપણે આપણા સમયની બચત કરવાની છે. તમે લોકો 2 કલાક બી બેઠો તો એમાં ટાર્ગેટ કરો કે 1 કલાકમાં શું કરશો અને બીજી કલાકમાં શું કરશો. વચ્ચે 5-10 મિનિટ ઊભા થઈ જાઓ. 5-10 મિનિટ ઊભા થાવ ત્યારે મોબાઈલ હાથમાં નહીં રહેવાનું, વોશરૂમ કરી લેવાનું, ફ્રેશ થઈ જવાનું, પછી પાછું વાંચન કરવા બેઠી જવાનું. અગર તમે આ રીતે મહેનત કરશો તો મને તમારા ઉપર વિશ્વાસ છે, બિલીવ મી, કે તમે લોકો બહુ સારું રિઝલ્ટ લઈ આવશો. પણ તમને તમારા ઉપર વિશ્વાસ હોવો જોઈએ, બરાબર ને? તો આ તમારા લોકોને સતત સતત વાંચન કરવાનું છે. મોક ટેસ્ટ બહુ જરૂરી છે. મોક ટેસ્ટ એટલે પેપર પ્રેક્ટિસ. દર રવિવારે ઓછામાં ઓછા 2 પેપર કમ્પલસરી લખવાના છે. વીકમાં તમે 3 સબ્જેક્ટ કર્યા છે, તમે 3 પેપર લખી નાખો રવિવાર, બહુ સારું. અગર નથી લખતા 3 પેપર તો 2 પેપર તો લખવાના જ છે. આનાથી ફાયદો શું થશે? ઘણી વખત એક્ઝામમાં આપણને આવડતું તો હોય પણ આપણી સ્પીડ ઓછી હોય તો પેપર પૂરો ન થાય. ઘણી વખત આપણને પેપર લખવાની ઓછી પ્રેક્ટિસ હોય એટલે સવાલ આવે ને તો જવાબ ભૂલાઈ જાય. ઘણા બધાને થાય ને, પેપર આવે, સવાલ આવે એટલે જવાબ જ ભૂલાઈ જાય, બાષ્પીભવન થઈ જાય કે હાલો આમાં કરવાનું શું છે, સમજાતું નથી, ખ્યાલ નથી આવતો. તો જો તમે લોકોએ મોક ટેસ્ટ આપી એટલે એકેય સન્ડે એક્ઝામ વગર ખાલી જ ન જવો જોઈએ, compulsory. Sunday means exam day, bus Sunday means exam day. તમારી સ્કૂલમાં હોય, ટ્યુશનમાં હોય કે ન હોય, તમારે મોક ટેસ્ટ દઈ દેવાની. જેટલી પેપર પ્રેક્ટિસ કરશો ને એટલો તમને ફાયદો થશે. અને યાદ રાખો કે તમે લોકો જે છે કે નહીં એ તમારી માટે મહેનત કરો છો, હું મારી માટે મહેનત કરું છું. તમારા પેરેન્ટ્સ એક એવા પેરેન્ટ્સ છે કે જે તમારી પાછળ એના માટે નહીં, તમારા માટે લડે છે, મહેનત કરે છે.
તમે આગળ ક્યાંક પોગી જશો તો એનું ભલું પછી થશે, પહેલાં તમારું ભલું થશે. સો લાઈફની અંદર જ્યારે એક્ઝામ હોય, ભાઈ અઘરું તો છે જ તે, કાંઈ વસ્તુ ઇઝી નથી. જો ઇઝી હોત તો બધા 99.99 પોગી ગયા હોત ને, ઇઝી હોત તો બધા લોકો રેન્કર હોત, ઇઝી હોત તો બધા લોકો સારા માર્ક્સે પાસ થયા હોત, ઇઝી હોત તો લાઈફમાં બધાય સક્સેસફુલ હોત. ઇઝી નથી. મહેનત હાર્ડ છે, મહેનત બહુ હાર્ડ છે, અને મહેનત જે કરી શકે ને બાપુ એને જ સફળતા મળે. તમારું માઇન્ડ ના પાડશે કે આજે પેપર નથી લખવું, મિસ કરી દેવું છે, નહીં, કરવાનું મતલબ કરવાનું, હે ને? તો મોક ટેસ્ટ જે છે એ તમારા લોકોને દઈ દેવાની છે. એના પછી ઇમ્પ્રુવ your mistake. પેપરમાં ભૂલાઈ જાય, પેપરની અંદર આવડે નહીં તો હતાશ નથી થઈ જવાનું. તમારો પેપર તમારે જ ચેક કરવાનું છે. તમે જે પાકું કર્યું હતું, તમે જે રીતે સમ કર્યો હતો, ચેક કરો, એને કમ્પેર કરો અને પોતાની જાતને ઇમ્પ્રુવ કરો. નથી આવડ્યું તો ઉદાસ થવાનું કે હતાશ નથી થવાનું. નથી આવડ્યું તો પોતામાં ઇમ્પ્રુવમેન્ટ લાવો, એને ફરીથી રિવાઇઝ કરી નાખો, ફરીથી કરી નાખો, પાછું એકવાર લખી નાખો. જે સવાલ નથી આવડ્યો એ એક જ સવાલ લખો, જે દાખલો નથી આવડતો એ જ મોઢે કરી નાખો. તો આનાથી તમે દિવસે દિવસે પોતાની જાતમાં ઇમ્પ્રુવમેન્ટ જોઈ શકશો. ક્લાસમાં કોઈ ટીચરે સવાલ પૂછ્યો ને તો તમે મહેનત કરતા હશો, ભલે મધ્યમ વિદ્યાર્થી રહ્યા, પેલો જવાબ તમે દઈ શકશો. બાપુ, તમને લોકોને મહેનત કરવાનું મન કેમ નથી થતું? કારણ કે તમે લોકોએ હજી જિંદગી જોઈ નથી, તમે લોકો હજી ગરીબાઈ જોઈ નથી, એટલે મહેનત કરવાનું મન નથી થતું. એક વખત તમે મહેસૂસ કરી લો કે ભાઈ સારું એજ્યુકેશન તો જરૂરી છે, પણ સારું એજ્યુકેશન શું લેવા જરૂરી છે? કારણ કે ત્યાંથી સારી યુનિવર્સિટીનો દરવાજો ખુલશે, 11 12 સાયન્સનો દરવાજો ખુલશે, કોમ્પિટિટિવ એક્ઝામનો દરવાજો ખુલશે, તમારા આત્મવિશ્વાસ ખુલશે, તમારું મગજ ખુલશે, લાઈફમાં કંઈક વધી શકશો, કંઈક કરી શકશો. બાપલિયાઓ તો કરી લો મારા દીકરાઓ. અને એના માટે પોતાની જાતને સતત ઇમ્પ્રૂવ કરવું પડશે. આજે એટલા વર્ષથી હું ગણિત ભણાવું છું તોય તે હું સતત એ વિચારતો હોઉં છું કે કઈ રીતે દાખલો ગણાવું તો વિદ્યાર્થીને વધારે મજા આવે અને એ વધારે સરસ રીતે સમ કરી શકે. સો એ ઇમ્પ્રુવમેન્ટ જે છે ને એ જોશે, ઇમ્પ્રુવમેન્ટ વગર નહીં થાય, એ ઇમ્પ્રુવમેન્ટ જોશે. ઇમ્પ્રુવમેન્ટ ક્યાંથી આવશે? તો કે સેલ્ફ સ્ટડીથી આવશે. સમજાણું? ઓકે, તો તમે સતત તમારી જાતને ઇમ્પ્રૂવ કરો. અને બીજું, પોતાના ઉપર વિશ્વાસ રાખો. ભાઈ okay, it's okay, it's okay, it's okay. ઓછા માર્ક્સ આવ્યા છે, it's okay. બે આન્સર લર્ન કરવામાં વાર લાગી છે, it's okay. કાંઈ ચિંતા કરવાની જરૂર નથી બાપલિયા. તમને કોઈ સવાલનો જવાબ નથી આવડ્યો, it's okay, તમે કરી લેશો ને. હતાશ થવાથી તો હું થશે, મહેનત કરવાથી થશે ને. સો તમારા લોકોને મહેનત કરવી પડશે આગળ વધવા માટે. પણ એ મહેનત ક્યારે કરી શકશો? જ્યારે પોતાની ઉપર વિશ્વાસ હશે ત્યારે ને. જ્યારે તમે ખુદ હિંમત હારી ગયા છો, તમે કઈ રીતે આગળ વધી શકશો?
કદાચ એક સવાલનો જવાબ ન આવડ્યો, સરે પૂછ્યો, ક્લાસમાં બધા હસ્યા, it's okay. બે દાખલા ન આવડ્યા, it's okay. ઓછા માર્ક્સ આવ્યા તો ક્લાસમાં ટીચરે બધા નામે તમને ઉચકાઈ લીધા, it's okay. હું કરી લઈશ, હું બધાની અપેક્ષા કરતાં સારું રિઝલ્ટ લાવી નાખીશ, હું મારી અપેક્ષા કરતાં વધારે સારું રિઝલ્ટ લાવવા માટે મહેનત કરીશ, નથી આવડતું એ શીખીશ. આ પોઝિટિવ એટીટ્યુડ જોશે. તમારે તમારા ઉપર વિશ્વાસ રાખવાનો છે. અગર તમે જ લોકો તમારા ઉપર વિશ્વાસ નહીં રાખો તો રિઝલ્ટ કઈ રીતે સુધરે? અને જો તમને લોકોને ક્યાંય પાછા પડતા હોય, તમને લોકોને ગણિતમાં વાંધો આવતો હોય, વિજ્ઞાનમાં વાંધો આવતો હોય, સમાજ, ઇંગ્લિશમાં પ્રોબ્લેમ પડતો હોય, તો અમે છીએ ને તમારી સાથે, અમે રિવિઝન કરાવી દઈશું. તમે ધોરણ 9ની અંદર છો, 10માં લગી અમે તમારી સાથે છીએ. તમે ધોરણ 10માં છો, બોર્ડ લગી તમારી સાથે છીએ. બાપા, Pented એપ્લિકેશન કોના માટે બનાવી છે? તમારા માટે. ચેનલ સબસ્ક્રાઇબ કરો. હજી કેટલાક લોકોએ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લો બાપા. અગર આ તમે નહીં કરો તો કોણ કરશે? તમારા માટે જ છે. 28% વિદ્યાર્થી એવા છે ને જે ખાલી વિડીયોઝ જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. તો જે લોકો હજી સુધી સોરી, 28% એવા છે કે જે જોવે છે ને સબસ્ક્રાઇબ કરે છે, ઓલા તો વધારે છે. હા, ઓલા તો વધારે છે, એ તો 70 ઉપર છે કે જે જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. તો ચેનલ સબસ્ક્રાઇબ કરો કે જેથી આ વિડીયોઝ, આવા મોટિવેશનલ સ્ટ્રેટેજીવાળા વિડીયોઝ બીજા લોકો સુધી પહોંચે અને તમે તમારા મિત્રોને શેર કરો. અમે મહેનત કરવા માટે રેડી છીએ તમારા માટે. તમે રેડી છો સારા માર્ક્સ લાવવા માટે? અગર તમને કંઈ પ્રોબ્લેમ પડે છે, અમે મોટા ભાઈઓ છીએ, તમને મદદ કરશું, તમને હેલ્પ કરશું, તમને ક્યાંય અટકવા નહીં દઈએ. અમે તમારીને સાથે ને સાથે જ છીએ. પણ તમે બાપ આવો તો ખરા, બરાબર ને? તો Pented એપ્લિકેશન બધાય ડાઉનલોડ કરી નાખો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને જે મેં તમને સ્ટ્રેટેજી આપી એ સ્ટ્રેટેજી પ્રમાણે કામ કરો. પેલું સ્ટ્રેટેજી આયોજન બનાવવાનું છે. બીજું, રોજ બબ્બે ત્રણ ત્રણ કલાકના સ્લોટ પાડો, ડેઇલી એટલીસ્ટ 6 કલાક તમારે રીડિંગ કરવાનું છે, મોક ટેસ્ટ તમારે આપવાનું છે, પોતાની જાતને સતત ઇમ્પ્રૂવ કરવાની છે અને પોતાની જાત ઉપર વિશ્વાસ રાખવાનો છે. આ 5 સ્ટેપ આપણે કરવાના છે. અગર આ કરશો ને તો તમારા લોકોનું નેક્સ્ટ લેવલનું પરિણામ આવશે. અને પરિણામ લાવવાનું છે એ પોતાના માટે નહીં, આપણા મા બાપ માટે લાવવાનું છે. 100% પોતાની જિંદગી માટે છે, પોતાના જ માટે છે, પણ આપણે આપણા મા બાપને ખુશ કરવાના છે. So I am very happy કે તમે લોકો આ વિડીયો અહીંયા સુધી જોયો. જે લોકોએ જોયો છે એના મિત્રોને શેર કરી દે અને આ 5 સ્ટ્રેટેજી તમને કેવી લાગી એ કોમેન્ટમાં કહો અને બીજા તમને કયા વિષય ઉપર વિડીયોઝ જોવે છે એ પણ લખો. તો આવતા વર્ષે મંડે મોટિવેશનમાં એ સબ્જેક્ટના વિડીયોઝ હું લઈને આવી જઈશ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Pented, painless learning.